જય મુરલીધર, જય ઠાકર, Meraman Ahir. કરણ, તું બે સમાજમાં લગાડવાની કરે ને, પણ એ બે સમાજમાંથી એકેય લાગે એમ નથી હો. કારણ કે અમારે તો સંબંધ વૈયા આવે, તને ખબર ના હોય તો કહી દઉં. ક્યાં જોગડો વણકર થયો ને, ત્યાંથી અમારે સંબંધ વૈયા આવે એના આમાં કે છે ને, તમે વણકર ને અમે વરાળ, આપણે નાઈતે નેડો નહીં, જોગડા તારા ગુણને રો. એ અમારી આહિરની દીકરી હતી ને, એને બેન માની હતી હો. તને ખબર ના હોય ને તો કહી દઉં. એટલે અમારે સંબંધ વયો આવે અહીંયાથી. એટલે તું લગાડવાની કરે ને બે સમાજમાં, તો એનથી કંઈ બેમાંથી એક જ સમાજને ફેર નહીં પડે. તાર જેટલા ઓકડી મૂકવા એટલા મૂકજે. કદાચ ને આપણે ભૂલ થઈ ગઈ અને બોલાઈ ગયું હોય તો એ સમાજ પાંચ જણા કહે છે કે ભાઈ, માફીને વીડિયો મૂકી દો, સમાજની માફી માગી લેશું. સમાજની માફી માગવામાં નિશા બાપના થઈ ન જતા, બોલાઈ જાય. આમાં તો ભાઈ ચામડાની જીભ છે, કદાચ બોલાઈ ગયું હોય, બરોબર. હજી તો મને કોઈ એ વ્યક્તિનો ફોન નથી આવ્યો, કારણ કે એ વ્યક્તિ એવા છે કે તારી વેરી કોઈને માફી મગવે એવા લોકો નથી હો. એટલે અમારા ભાઈઓ છે ને, તું જાજુ પૂર ભેગા ના કરતો, બરોબર? તને આ કીધું એમ સમજાણો ને, અમારે શું સંબંધ છે એ? હો, નજીક થાય. એટલે મારો ભાઈ રહેવા દે. અમે ઘણાને આશરા દીધા હતા, પણ અમારે આહિરની દીકરીને એની આશરો દીધો છે, ખબર પડે ને? આહિર આશરો દઈએ ને આહિરને એની આશરો દીધો. હા, જોગડા વણકર. એટલે બહુ ડાફાગીરી રહેવા દે. અમારા બે સમાજનો હપ રહે ને કાયમી રહે. આજે નહીં તૂટે ને કાલે નહીં તૂટે. કદાચ ને કોક દી ભૂલ થઈ જાય ભાઈ, ચામડાની જીભ છે, તો સમાજની માફી માગતા મને જરી વાર નહીં લાગે. હં, આપણે વિડીયોમાં બોલ્યા છે ને કે ભાઈ, સમાજ વિશે કોઈ બોલે, સમાજની માફી માગવી પડે. બાકી વ્યક્તિવાર Meraman Ahir કોઈ દી માફી નહીં માગ્યો જિંદગીમાં, બરોબર? એટલે અમારો ભાઈ છે અને ભાઈ રહે. અરે તને મારે જોવો પડતો હતો કે જરાક આમ બોલી તો આ ભાઈ વીડિયો મૂકે લગાડવા, એટલે તને માપી લીધો પૂરેપૂરો. હા, એટલે કંઈ ફેર નહીં પડે. ને આપણે જો કોઈ સમાજને ઊંચા નીચો કહેવતા જ નથી. મને બધાય સમાજ એક હરખા છે, સમજી ગયો? એટલે એમાં મારી ક્યાંય ભૂલ નથી, પણ તને જોવા માટે જ આ ટોકર આપી હતી કે આ માણસ શું કરે એ, બરોબર? તો કોઈ વાંધો નહીં, સાંજે લાઈવમાં આવું છું ને તું તૈયારીમાં રહેજે, તારું કેવું ઉઘાડું કરવું ઈ હો. કરણ, તારું હાંજે ઉઘાડું કરવું, બરોબર? તું તારા સમાજમાંથી મીંડો ફેંકાવા છો, બહાર તો ન્યા રહ્યો, બરોબર? એટલે અમારા બે સમાજને લગાડવાની કોશિશ ના કર ને લાગશે એ નહીં. કદાચ તું કદાચ ગમે એ પ્રયત્ન કરી તો નહીં લાગે. હા, કે મને એની ભાઈ જાણ્યો છે, એટલે એ ભાઈ જાણીને માફ કરતા જાહે મને, એટલે રહેવા દે. હા, મારી કદાચ ભૂલ થઈ જાય ને તો એ લોકો મને માફ કરી દે આ દલિત સમાજ હો ભાઈ. બાકી તું રહેવા દેજે, તું આ ટીમ આવી જાય ને તો પાછો નીકળી નહીં શકી. રેડી? તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.